સુરત શહેર ઉધના ભાઠેના આરબી એન્ટરપ્રાઇઝ કુરિયર એજન્સીમાં આગ લગાડી કુલ પાર્સલ નંગ 3173 તથા બે ડેલ કંપનીના તથા એક એસસ તથા એક કેનન કંપનીનું પ્રિન્ટર તથા અન્ય સરસામાન કુલ્લે કિંમત રૂપિયા 14,65,029ની મત્તાના માલ સામાન સળગાવી દઈ નુકસાન પહોંચાડનાર બે આરોપીઓને પકડી પાડતી ઉધના પોલીસ સર્વેલન્સ ટીમ. આગ લગાવનાર આરોપીઓ વિશાલ સુનિલ ચૌધરી, ઉંમર વર્ષ 18, ધંધો કલરકામ, રહે પ્લોટ નંબર 242, હરિઓમનગર, કૈલાસ ચોકડી પાસે, પાંડેસરા, સુરત, મૂળ વતન જોગિયા ગાંવ, થાના ગૌરી બજાર, જિલ્લો દેવરિયા, ઉત્તર પ્રદેશ તથા રવિ ગુલાબ સરોજ, ઉંમર વર્ષ 19, ધંધો મજૂરી કામ, રહે પ્લોટ નંબર 142, માતૃભૂમિ સોસાયટી, કૈલાસ ચોકડી પાસે, પાંડેસરા, સુરત, મૂળ વતન અરવાસી ગાંવ, થાના ફૂલપુર, જિલ્લો પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. જેમાં ગુનાના પકડાયેલ નહીં આરોપીઓ નીતિન, સત્યમ તથા અંકિત તથા આશીષ, રજનીશ ઉર્ફે લંબુ, દિનેશ દ્વારા દુકાનમાં જ્વલનશીલ પ્રવાહી છાંટી આગ લગાવી હતી. તેમને પકડી પાડવા ઉધના પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કર્યા છે.